વાઘોડિયાની સુમનદીપ હોસ્પિટલની બસ વાઘોડિયા નજીક નદીના પાણીમાં ફસાઈ, રેસ્ક્યુ કરી પેસેન્જરને બહાર કાઢ્યા. હવામાન વિભાગની આગાહી અનુસાર આ ખૂબ જ વરસાદ વરસવાને કારણે વાઘોડિયા નજીકથી પસાર થતી ઢાઢર નદી તેમજ બોબડ નદીમાં પાણી આવવાને કારણે દર્દીઓને લઈને જતી સુમનદીપ હોસ્પિટલની બસ બોબડ નદીના પ્રવાહમાં હરેશ્વર પાસે ફસાઈ હતી. ત્યારે નજીકમાં પાસે આવેલ કસુંબિયા ગામના ઝાબઝ યુવાન પોતાના જાનના જોખમે કોઈપણ ફાયર સેફટીના સાધનો વગર 60 માણસોનું રેસ્ક્યુ કરી અને આ બાદ બચાવી લીધા છે અને બસના બધા જ પેસેન્જર માણસોને કસુંબિયાની ગુજરાતી સ્કૂલ ખાતે મોકલવામાં આવેલ. દરેક પેસેન્જર સલામત છે, જે બદલ કસુંબિયાના યુવાનોને બસમાં ફસાયેલા લોકોને ગામના જાબાઝ યુવાનોને પોતાના જીવની પરવા કર્યા વગર બસ પેસેન્જર બચાવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. પ્રશાંત પરમાર, Madhya Gujaratno Awaz news, Sankheda.